જય માતા મિત્રો, સ્વાગત છે ન્યૂ બ્લોગની અંદર. આ વૈશાખ મહિનાના વાદળા અટાણે વિખરાઈ ગયા છે. આપણે રૂટીન કામમાં ચડી ગયા છે પાછા. અને આપણે નદીમાંથી જે કાંકરો હોય, કાંકરો રેતી કાઢવાના છે. રેતી તો નથી, કાંકરા વધી છે અને એનો પારો બનાવવાનો છે. એટલે આપણે જેસીબી ટ્રેક્ટર આવી ગયા છે અને કાંકરાથી આપણે જો આ પારો બનાવવાનો છે. આ દેખાય વાં સુધી પારો બનાવવાનો છે. અને જે આપણે લેજર લેવલિંગ કરાવ્યું છે, આ વારમાં પૂર્ણ થયો નથી, આમ બાજુ થઈ ગયો છે. અહીંયા અહીંયા ધૂળ નાખવાની છે આ રાઉન્ડમાં, એટલે પંદર વીસથી વધુ ટોલી એમાં ધૂળની જશે. એટલે આગળ બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે કામ હવે કામ જોબથી ચાલુ થયો છે. આ ખેતરનું કામ પૂરું થાય એટલે આપણે ઘરમાં આપણે ઢેલો બનાવવાનો છે અને એનું કામ કરવાનું છે. આગળ કૂતરો હંમેશા સાથે જોઈ જાઓ. કૂતરો આપણને કામ કરવા આવે છે ભેગું. ફરવાનું છે ને, એટલે આ બાજુ ધૂળ ધૂળનું કામ કરવાના ચાલુ થઈ ગયા છે. અને વૈશાખી વાદળા બંધ થઈ ગયા. આ ઢારીઓ બનાવવાનું કામ ચાલુ છે. આ ટ્રેક્ટર તળ ચડાવવાના હે, એટલે આ ધારીઓ બનાવવાનું કામ ચાલુ. માંથી વેકરો ભરીને આ પારો આપણે બનાવવાનો છે. આ દેખાય ને આ પારો, ટ્રેક્ટરની બાજુમાં ટ્રેક્ટર નાખી પારો બનાવવાનો છે.
હા, ટ્રેક્ટર કાંકરામાં હલાઈ ગયું એટલે એને રાઉટ રૂટીન થતું હતું, એટલે થોડીક અવગડ આવી, પણ એનું સોલ્યુશન નીકળી ગયું. ગમે તે ટ્રેક્ટર વાળા ગાડી લે. હવે આજ રેતી આપણે ભર ભરવાની છે અને એને પારા બનાવવાનું છે, એટલે બ્લોગમાં આગળ જોતા રહેજો, મજા.
આમ જ કામ ચાલુ રાખવાનું છે. હજી લોકેશનનું ચેન્જ થશે, પણ આ કામ આખો દિવસનું છે, બંધ નહીં થાય. અહીંયા આપણે ધૂળ નાખવાની છે આપણે આ લેજર લેવલિંગમાં. આ બ્લોગમાં આગળ જો આવી રીતે પારો બનાવવાનું કામ ચાલુ છે. આ પારો આપ હવે નદી માંથી ઓટ ના મારે એટલે પારો બનાવી નાખ્યો છેટ વાં સુધી. એમ ને એમ ટ્રેક્ટરની બાજુમાં ટ્રેક્ટર એવી રીતે. હજી આપણે વાં સુધી જો આ ટ્રેક્ટર આવે ને ત્યાં સુધી બનાવવાનું છે, એટલે થોડો કામ બોરો હજી છે. હજી તપ જો બપોરનો ટાઈમ થઈ ગયો, તપ ઘણો થઈ ગયો, દસક વાગ્યા છે. બે બે ટ્રેક્ટર, એક જેસીબી, એક ઘરનું ટ્રેક્ટર છે અને એક આપણું મામાનું છે જેસીબી. હાલો તો બ્લોગમાં આગળ બન્યા રહો. આ કામ આપણો હજી પૂરો નથી થયો. પહોંચી આવી. હવે આપણે આ કાંકરા નાખી, આ રેતી કાંકરા નાખી, રેતી જ નથી કાંકરા છે, કાંકરાનો પારો બાંધી હવે આપણે ધૂળ સારવાની છે અને ખેતરમાં નાખવાની છે. એટલે આ વાગ્યા છે બપોરના પાંચ અને હવે આપણે જે આપણે ધૂળ જે મેન કાર્ય છે, ધૂળ સારો ચાલુ થઈ ગયું છે અને ધૂળ ઉકેડા ઉપર નાખવાની છે, એટલે બે ટ્રેક્ટર સારવાનું ચાલુ કર્યું, આપણે સારી નાખ્યું છે. હવે ફેરા નાખવાના ભલે, બાકી તો હવે આપણે લેજર લેવલિંગ કરાવ્યું એ ખેતરમાં વધુ આપણે ફેરા નાખવાના છે. હવે એક જ ફેરો આવશે એટલે પૂરું છે. હાલો તો આગળ બ્લોગ બની રહી. આટલી ધૂળ નાખી છે, હવે આ બધામાં નાખવાની છે. આ કામ અવિરત ચાલુ રહેવાનું છે. હવે આ આપણે નાખી દેવું બધામાં. અને મારું કામ આ અટાણે તો હથોડીનું છે. હથોડી જ વાંહે ટાંકણા ખોલતા આવવાનું આ સાઈડ બધી. બે ટ્રેક્ટર છે, ઘટે છે ટ્રેક્ટર એવું ના ના ઘટતું જ નથી, બાકી પૂગી જાય પાછું. આ ને આવે ને તો ઓલું પૂગી જાય છે, કાંઈ એમાં તાણ જેવું નથી. નકર તો જેસીબીથી મંગાવી લઈએ આપણે જરૂર પડે. હવે આ ડ્રાઈવર બે વાગ્યાને ચડી ગયા બધા, હવે ટે લાગે મને તો બધા આણ દે આણ દે આણ દે. અને હવે આવ દા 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 દે દે. મારો કામ છે ટાંકણા ખોલવો બસ. મિત્રો જણાવજો કોણે આ કામ કર્યું છે, કોમેન્ટમાં કહેજો આ કામ કોણે કર્યું છે. અને આ કાપ પાથરી આપણે પ્યોર કાપો.
આ કામ આવી રીતે ચાલવાનું છે અને કામનું એન્ડિંગ તો ખબર નહીં ક્યારે થાય, સાંજ સુધી થાય તો સારું, મને નથી લાગતું, પણ જ્યારે થાય ત્યારે આવી રીતે જ કરવાનું છે. બસ આવા જ વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને વધુ મિત્રો સુધી સપોર્ટ કરો, કારણ કે સપોર્ટની ઘણી જરૂર છે. સબસ્ક્રાઈબ એટલા મળતા નથી, મહેનત પ્રમાણે એટલા વ્યૂ નથી આવતા. થોડોક યુટ્યુબને પણ વિનંતી કરું છું કે ભાઈ ગ્લો આપે, આ ગ્રો આપે અમને અને આગળ વધારે, કારણ કે યુટ્યુબ એક જરિયો છે ખેતીવાડી સાથે સંકળાયેલ ખેડૂત સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરનારનું બિલકુલ ભૂલવાનું નથી અને વધુ મિત્રોને મોકલવાનું છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય.